ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે કચ્છના મુખ્ય મથક ભુજની બજારોમાં પતંગબાજીનો એક અનેરો માહોલ જામ્યો છે. આ વર્ષે મોંઘવારીની અસર આકાશી ઉત્સવ પર પણ દેખાઈ રહી છે, તેમ છતાં પણ પતંગ રસિયાઓમાં તો જબરો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. પતંગ અને દોરીના ભાવમાં 15%ના ઉછાળા સાથે કાચા માલની કિંમતમાં વધારો અને મજૂરી ખર્ચમાં વધારા થવાના કારણે ભુજની બજારોમાં પતંગ અને દોરીના ભાવમાં લગભગ લગભગ 15% જેટલો ઉછાળો જોવા મળી રહ્યો છે. વેપારીઓ કહી રહ્યા છે કે કાગળ અને વાંસની કિંમતો વધતા પતંગની કોડીના ભાવમાં સીધો જ ફેરફાર દેખાઈ રહ્યો છે. વિવિધ પ્રકારની પતંગોનું આકર્ષણ ભુજની બજારમાં આ વખતે દેખાઈ રહ્યું છે. તેમાં પણ ખાસ કરીને પંજાબી, જોધપુરી અને અસલ ખંભાતી પતંગોની ભારે માંગ જોવા મળી રહી છે. ખંભાતી પતંગની વાત કરીએ તો મજબૂતી સાથે જ આકાર માટે હંમેશા પતંગ રસિયાઓ તેને પ્રથમ પ્રાથમિકતા આપતા હોય છે. અને જોધપુરી તેમજ પંજાબી પતંગની વાત કરવામાં આવે તો અવનવી ડિઝાઇન અને આકર્ષક રંગના કારણે યુવાનો માટે તે વધુ આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. ભાવ વધારા છતાં પણ લોકો વહેલી સવારથી જ મનપસંદ પતંગ, આ સાથે જ ધારદાર દોરીની ખરીદી માટે ભીડ જમાવી રહ્યા છે. પતંગ રસિયાઓ આ વર્ષે કાયપો છેના નારા સાથે આકાશને રંગબેરંગી બનાવવા માટે થનગની રહ્યા છે. હાલ તો ભુજના જે વેપારીઓ છે, જે પતંગ વેચી રહ્યા છે, તે શું કહી રહ્યા છે, સૌપ્રથમ તે સાંભળી લઈએ.
આપણે જો મકર સંક્રાંતિ તહેવારની જો વાત કરતા, આ વખતે ભયંકર ઠંડીના કારણે બરેલીની અંદર કોઈ પણ જાતનો માલ બનતો નથી. એનું કારણ છે કે ત્યાં કોરા પડે છે, એની કારણે કોઈ પણ ફિરકીઓનો માલ અત્યારે આવતો નથી. એના કારણે બરેલીની માલની શોર્ટેજ છે. કેમ કે આપણે કચ્છની વાત કરું નહીં, આજે ગુજરાતની જો વાત કરું ને તો ગુજરાતની અંદર પણ અત્યારે બરેલી દોરોનો ચલણ વધુ છે. કસ્ટમર પણ આવીને આજે બરેલી દોર માંગે છે. એની અંદર પણ ગ્લાઇન્ડર, લાલ કિલ્લા, તેજ કમાન્ડર, એ બધે એવી વસ્તુ છે કે એની અંદર કોઈ પણ જાતની ચીટિંગ આવતી નથી. બીજી જો આપણે પતંગની વાત કરીએ તો પતંગની અંદર અત્યારે અઢી હેવી કાત, ખંભાતી ચીલ, રંગીન ચીલ, એ બધે આપણે શહેરની અંદર ચાલતી હોય. ગામડાની અંદર આપણે વાત કરીએ તો પ્લાસ્ટિકની પતંગો ચાલતી હોય છે. એની અંદર બેન્ટેન, છોટા ભીમ, એની ડિમાન્ડ વધુ હોય છે. બીજી આ વખતે જો આપણે ભાવ વધારાની જો વાત કરતા હોઈએ તો 15થી 17%નો ભાવ વધારો છે. કેમ કે રો મટીરિયલ બધે મોંઘો થઈ ગયો, ટ્રાન્સપોર્ટેશન મોંઘો થઈ ગયો છે, એના કારણે 15થી 17%નો ભાવ વધારો છે. બીજી આપણે વેરાયટીની જો વાત કરીએ તો શહેરની અંદર ખંભાતી ચીલ, ખંભાતી હેવી કાટ, એ છોકરાઓની અંદર સારી એવી ડિમાન્ડ હોય છે. બીજી આપણે અત્યારે વાત કરીએ નાના છોકરાઓની અંદર તો ઉપેડાઓ, ટોપીઓ, એની પણ ડિમાન્ડ સારી હોય છે.
આ વખતે માહોલ બહુ સારો હશે, તે પવનની ગતિ પણ સારી છે, પતંગ ઉડાડવાની બહુ જ મજા આવશે. આ વખતે અમે ઘણી બધી વેરાયટી લાવેલા છીએ. ખાસ કરીને પંજાબી કાઇટ્સ છે, આપણે કચ્છમાં જોવા નથી મળ્યા આજ સુધી. એમાં મલ્ટી કલર એની કાઇટ્સની મજા અલગ છે, રંગબેરંગી કાઇટ્સ છે. પછી બરેલીના કાઇટ્સ છે, ઓલ ઓવર ટુર્નામેન્ટ જ્યારે થાય છે ઓલ ઇન્ડિયાની ત્યારે એ કાઇટ્સ એમાં ઉડાડે. ખાસ કરીને આરકેએમના બરેલીના કાઇટ્સ, પછી બરેલીની દોર છે આપણા પાસે, ને નાનકડા ફેન્સી બધા કાઇટ છે, રેડિયમ કલરના કાઇટ્સ છે, ભગવાનને ડેકોરેશન કરી શકી મંદિરોમાં, શોરૂમમાં ત્યાં ડેકોરેટિવ કાઇટ છે. અને નાનકડા છોકરા માટેના ફિશિંગ ટાઈપના કાઇટ્સ છે.